સુરતની લોકસભા બેઠક પર કોંગ્રેસે નિલેશ કુંભાણીની ઉમેદવાર તરીકે પસંદગી કરી હતી. જોકે છેલ્લી ઘડીએ ટેકેદારોએ સહી ખોટી હોવાનું કહેતા કુંભાણીનું ફોર્મ આખરે રદ થયું હતું. ફોર્મ રદ થયું ત્યાંથી નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. થોડા દિવસ અગાઉ નિલેશ કુંભાણીની પત્નીએ ઘરના દરવાજા ખોલ્યા હતા, ત્યારે નિલેશ કુંભાણી પણ મીડિયા સમક્ષ આવીને ઘટસ્ફોટ કરે તે પ્રકારે આયોજિત કરેલી પ્રેસ કોન્ફરન્સ છેલ્લી કલાકોમાં રદ કરાઈ છે. જોકે કુંભાણીના ઘર બહાર પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. surat લોકસભા બેઠક પર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને અપક્ષ તથા પ્રાદેશિક પક્ષોના ઉમેદવારે ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા હતા. તો છેલ્લા થોડા દિવસોથી જેની ચર્ચા ચાલી રહી છે તે વિવાદિત નિલેશ કુંભાણી ફરી ધ્યાન ખેંચતા જોવા મળ્યા છે. આજે નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ પ્રગટ થઈને મોટો ઘટસ્ફોટ કરે તે પ્રકારે પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા, જે અંગેના મેસેજ પણ વહેતા થઈ ગયા હતા. જો કે છેલ્લી કલાકોમાં પ્રેસ કોન્ફરન્સ કેન્સલ કરાઈ હતી, જેના માટે નિલેશ કુંભાણીની તબિયત ખરાબ હોવાનું કહેવામાં આવ્યું હતું. નિલેશ કુંભાણી સુરતમાં હોવાની વાતો તેના ઘર બહાર પોલીસ બંદોબસ્ત રાત્રિના સમયથી જ ગોઠવી દેવામાં આવ્યો છે. સરથાણા જકાતનાકા ખાતેના નિલેશ કુંભાણી જે એપાર્ટમેન્ટમાં રહે છે તેની નીચે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે અગાઉ નિલેશ કુંભાણીના ઘર બહાર કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેના પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.